સુરતના લસકાણામાં રહેતી 5 વર્ષની બાળકી ઘર પાસે આવેલી દુકાન પર ફુગ્ગા લેવા ગઈ હતી, ત્યારે દુકાન પાસેથી એક બદમાશ બાળકીને વડાપાઉં ખવડાવવાની લાલચ આપી અપહરણ કરી ગયો હતો. નરાધમે બાળકીને ખાડી કિનારે જાળી ઝાખરામાં લઈ જઈ દુષ્કર્મની કોશિશ કરી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરતના સરથાણા પોલીસ મથક હદ વિસ્તારમાં લસકાણા વિસ્તારમાં 5 વર્ષીય બાળકી બપોરના સમયે ફુગ્ગો લેવા દુકાને ગઈ હતી. તે દરમિયાન એક ઈસમ દુકાને આવ્યો હતો અને બાળકીને વડાપાવ ખવડાવવાની લાલચ આપી ગયો હતો. આ યુવક બાળકી સાથે બંધ કામ કરવાના ઈરાદે લઈ ગયો હતો. જ્યારે આ ઈસમ બાળકીને લઈ જતો હતો ત્યારે એક કામદાર પણ તેમને જોઈ ગયો હતો. અહીંયા બાળકી ગુમ થઈ જતા પરિવારે શોધખોળ આદરી હતી અને ઘર પાસે આવેલી દુકાને પૂછતા એક ઈસમ કારખાનાના પાછળના ભાગે લઈ ગયો હોવાનું દુકાનદારે જણાવ્યું હતું. દુકાનદારની વાત સાંભળી માતા પિતાને અજુગતું થયાની ફાળ પડી હતી, જેથી તાત્કાલિક કારખાના તરફ ગયા હતા. જ્યાં મારુતિનગરમાં પૂછપરછ કરતા એક કામદારે ખાડી કિનારે એક ઈસમ બાળકીને લઈને ગયો હોવાનું જણાવ્યું હતું. પરિવાર ખાડી કિનારે પહોંચ્યો ત્યારે બાળકી સાથે ખાડી કિનારે આ યુવક કપડાં કાઢી અડપલા કરતો હતો. જો કે પરિવારને જોઈ જતા નરાધમ યુવક ખાડીમાં કૂદી ગયો હતો. ત્યારબાદ સ્થાનિકો અને પરિવારે નરાધમ યુવકને બહાર કાઢી બરાબરનો મેથી પાક આપ્યો હતો. ત્યારબાદ સરથાણા પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ પોલીસે આરોપીની ધરપકડ કરી પૂછપરછ કરતા તેમનું નામ મિથલેશ રાજુ શાહ હોવાનું જણાવ્યું હતું અને તે લુમ્સના મશીનમાં કામ કરે છે. બાળકીને એકલી જોઈ બંધ કામ કરવાના ઈરાદે બાળકીને લઈ ગયો હતો. પરિવાર સમયસર પહોંચી જતા 5 વર્ષીય બાળકી પીંખાતા બચી ગઈ હતી.
સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનના લસકાણા વિસ્તારમાં મારુતિનગર કરીને વિભાગ આવેલો છે. એ વિસ્તારમાં મજૂરી કામ માટે ઘણા બધા લોકો રહે છે, જેમાં આ ફરિયાદી છે એ પણ ત્યાં એ વિસ્તારમાં રહે છે અને ત્યાં મજૂરી કામ કરે છે. 16 તારીખે બપોરના 12 વાગે એમની 5 વર્ષની દીકરી જે છે એ એની મમ્મી પાસેથી પૈસા લઈને બહાર ગઈ કે મારે ફુગ્ગા લેવા છે. એ પછી જ્યારે બહાર ગઈ ત્યારે આ જે આરોપી છે એ છોકરીને લલચાઈ ફોસલાઈ અને કે ચલ હું તને વડાપાઉં ખવડાવું એમ કહીને વડાપાઉંની દુકાને લઈ જાય છે અને વડાપાઉં અપાવે છે. અને પછી ત્યાં આગળ જઈને જે જાડી મારુતિનગર વિસ્તાર જે છે એમાં જાહેર રોડની બાજુમાં જાડી ઝાંખરા હતા, એ જાડી ઝાંખરામાં એ દીકરીને લઈ જાય છે અને દીકરી સાથે બદકામ કરવાના ઈરાદે એના કપડાં પણ ઉતારે છે, પોતાના કપડાં ઉતારે છે. અને એ સમયે એક આપણા જે સાક્ષી છે એને જોઈ લે છે અને છોકરીના મમ્મી પપ્પાને એ બધા ત્યાં શોધતા શોધતા પહોંચી જાય છે. તો એ દીકરીને આવી રીતે એ દીકરીને જોઈને બચાવી લે છે. આરોપી પકડી લીધો છે અને આરોપીને ગઈકાલે અટક કર્યો છે અને એના વિરુદ્ધમાં તમામ પૂરતા પુરાવા લઈ અને આ ગુનામાં ચાર્જશીટ કરવાની જલ્દીમાં જલ્દી ચાર્જશીટ થઈ જાય એ માટે મહેનત કરી રહી છે પોલીસ. આરોપી મજૂરી કામ કરે છે અને અગાઉ એણે કોઈ હજી સુધી કંઈ ધ્યાનમાં આવ્યું નથી. આગળ તપાસ ચાલુ છે કે એના વિરુદ્ધમાં કોઈ ગુના દાખલ થયા છે કે કેમ.
Bureau report, S24 news, Surat.